સમાંતર વિશાળ વિસ્તાર ધરાવતા મોટા ભાગની જમીન ધરાવતા સૌથી મોટા કચ્છ જિલ્લામાં ભૌગોલિક વિશેષતાઓ સાથે વિશિષ્ટ પ્રકારની અનેક ખૂબીઓ પણ જોવા મળે છે. કચ્છમાં આવેલા નાના મોટા રણ અને તેના વિચરતા વન્ય પ્રાણીઓ છે. ખાસ કરીને એશિયા એકમાત્ર કચ્છના ઘુડખર અભયારણ્ય વિસ્તારમાં આવતા રાપર ભચાઉ તાલુકાના રણમાં જોવા મળતા ઘુડખર, શાહુડી, ચિકારા, હરણ, નીલગાય સહિતના વન્ય પ્રાણીઓ માટે પીવાના પાણીની સમસ્યા વિકટ ના બને તે માટે વન વિભાગ દ્વારા રણમાં ઉનાળા દરમિયાન પાણી ટેન્કર દ્વારા નાખ ઊભી કરાય છે. ગલચર પદ્ધતિથી બનાવેલ અવાડામાં પાણી પીતા શાહુડી અને ઘુડખર સહિતના વન્યજીવો પાણી પીતા ટ્રેક કેમેરામાં ઝડપાઈ ગયા હતા. કચ્છના મોટા રણમાં વિચરતા વન્યજીવો માટે ઉનાળા દરમિયાન પીવાનું પાણી મળી રહે તે માટે દર વર્ષે ખાસ પ્રકારના કુંડ વિભાગ દ્વારા નિર્માણ કરવામાં આવતા હોય છે. પાણીની વ્યવસ્થા કચ્છ મુખ્ય વન સંરક્ષણ સંદીપ કુમાર અને in charge D F O R S મકવાણાના માર્ગદર્શન હેઠળ તેઓની સૂચના હેઠળ કરવામાં આવતો હોય છે. કુંડમાં દૈનિક અને જરૂરિયાત મુજબ ટેન્કર મારફતે પાણી સતત પહોંચાડવામાં આવતું રહે છે.